Welcome back. તો સમાચારમાં વાત કરીએ, Jamnagar મહાનગરપાલિકાએ બજેટને લઈને ચર્ચા કરવા માટે ખાસ સામાન્ય સભા બોલાવવામાં આવશે. નાણાકીય વર્ષ 2025-26ના બજેટને સામાન્ય સભાની બેઠકમાં બહાલી આપવામાં આવશે. બજેટની સામાન્ય સભા શરૂ થાય એ પહેલા વોર્ડ નંબર 4ના કોંગી નગર સેવિકા રચના નંદાણીયાએ સ્થાનિકો સાથે સભાનો વિરોધ કર્યો હતો. ભૂગર્ભ ગટર સફાઈ સહિતના પડતર પ્રશ્નોના ઉકેલ લાવવા માટે શરીર પર માટી લગાવીને વિરોધ કર્યો હતો.
Jamnagar મહાનગરપાલિકા એટલે કે કોર્પોરેશન એક નાટક કંપનીનો સ્ટુડિયો છે. અહીંયા કોઈ પણ જાતના પ્રશ્ન સોલ્વ થતા નથી, કોઈ પણ જાતના કામ થતા નથી. બીજા નંબરમાં એ સ્ટુડિયોને વધારે આગળ વધારવા માટે થઈ અને બોર્ડ આવે, આ બોર્ડમાં તો કે જોઈ લેસી થઈ જશે, જોઈ લેસી થઈ જશે. પ્રશ્ન અમારો એટલો જ છે કે વોર્ડ નંબર 6માં એક ખુલ્લી કેનાલ છે, જેને બોક્સ કેનાલ કરવાની છે. એની બાજુનો જે રસ્તો છે ને, કેનાલનું પાણી સતત ઉભરાઈને છેલ્લા 15 વર્ષથી બાજુમાંથી નીકળે છે. એટલે એ પાણીના ખાબોચિયામાંથી આ લોકોને રોજે રોજ અવરો જવરો કરવો પડે છે. ત્યાંના સફાઈવાળા સફાઈ કરતા નથી.